ગાંધીધામ શહેરની મુખ્ય બજારમાં ડાયરેક્ટોરેટ ઓફ ઇન્ટેલિજન્સ ઈડીના નકલી અધિકારીઓ બની આવેલ ટોળકીને આજે સવારે કોર્ટમાં રજૂ કરાતા ટોળકીના અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. આરોપીઓને સાથે રાખી જ્વેલર્સ પેઢી, બસ સ્ટેન્ડ વિસ્તાર તથા ભોગ બનનારના ઘરે બનાવનું પુનરાવર્તન પોલીસે કરાવ્યું. આરોપીને જોવા લોકોનું ટોળું એકઠું થયું હતું. શહેરની મુખ્ય બજાર સોની બજારમાં આવેલી રાધિકા જ્વેલર્સ નામની દુકાનમાં તથા ફરિયાદીના મકાનમાં નકલી ઈડીના અધિકારીઓએ દરોડા પાડી બાદમાં રૂપિયા પચીસ લાખ પચીસ હજાર બસો પચીસની મતા સિફતપૂર્વક સેરવી લીધી હતી. બનાવ અંગે કનૈયા પ્રતાપ ઠક્કરે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે દર્શક ટીમો બનાવી અમદાવાદ, ભુજ અને ગાંધીધામથી ભરત મોરવાડિયા, દેવાયત ખાચર, અબ્દુલ સત્તાર, ઇસાક માંજોઠી, હિતેશ ચત્રભુજ ઠક્કર, વિનોદ ચુડાસમા મોચી, યુવિઝન ડેવિડ ક્રિશ્ચિયન, આશીષ મિશ્રા, ચંદ્રરાજ નાયર, અજય દુબે, અમિત મહેતા, નકલી ઈડીનો અધિકાર બનનાર રેલવે કર્મી શૈલેન્દ્ર અનિલ દેસાઈ, નિશા અમિત મહેતાને પકડી પાડ્યા. પકડાયેલ ટોળકી પૈકી અબ્દુલ સત્તાર વિરુદ્ધ અગાઉ જામનગરના પંચકોશી પોલીસ મથકે ખંડણી સાથે હત્યા અને ભુજ સિટી પોલીસ મથકે હત્યાની કોશિશનો ગુનો નોંધાયેલ છે. આ ટોળકી અન્ય કોઈ જગ્યાએ નકલી ઈડી બની આવા કારસ્તાને અંજામ આપ્યો છે કે કેમ, અન્ય કોઈ ગુના તેમના વિરુદ્ધ નોંધાયેલ છે કે કેમ તથા આ ટોળકીમાં હજુ કોઈ છે કે કેમ તે સહિતની વિગતો માટે આ ટોળકીને ચૌદ દિવસના રિમાન્ડની માંગ સાથે આજે સવારે કોર્ટમાં રજૂ કરાયા, જ્યાં સરકારી વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી આ ટોળકી તારીખ સત્તર બાર સુધી અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. પોલીસના હાથે ઝડપાયેલ આ ટોળકીના સાગરીતોને શહેરના બસ સ્ટેન્ડ તથા જ્વેલર પેઢીમાં અને ફરિયાદીના ઘરે લઈ જવામાં આવ્યા, જ્યાં નકલી ઈડીના અધિકારી એવા રેલવે કર્મીએ ફરિયાદિત અને તેમના પરિવારજનો સાથે કેવી રીતે નકલી ઈડીના અધિકારી બની ઢોંગ કર્યો તેનું પુનરાવર્તન કરાયું. તેમજ દુકાનમાં કોણ કોણ રોકાયા, ઘરે કોણ ગયા, મહિલાની તેની સાથે પાછળથી કેવી રીતે આવ્યા તે સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આ વેળાએ આ ટોળકીને જોવા લોકોનું ટોળું એકઠું થયું હતું.
આઈ જા, તું આગળ આઈ જા. ઊભા રહો, બે મિનિટ ઊભા.